નમસ્કાર, Mudda Ni Vaat જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા.
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું હવે માયાભાઈ માફી અને માથાકૂટ. ચોવીસ ડિસેમ્બરથી આખા પ્રકરણની શરૂઆત થઈ હતી. કોઈ વિચાર્યું પણ નહીં હોય કે સ્થિતિ એવી થશે કે બે સમાજના લોકો, એમની વચ્ચેના લોકો સોશિયલ મીડિયા પર આમને સામને પ્રહાર કરવા લાગશે. અત્યારે સ્થિતિ એવી થઈ ગઈ છે કે શું કોળી વર્સિસ આહિરનો આ મામલો છે. ચોવીસ ડિસેમ્બરે કે જ્યારે માયાભાઈ આહિર કે જેમણે એક કાર્યક્રમમાં બગદાણા ધામ વિશે વાતચીત કરી રહ્યા હતા, એમણે એક ભાઈનું નામ લીધું ને કહ્યું કે આ તો મેનેજિંગ ટ્રસ્ટી છે. એને લઈ નવનીતભાઈના નવનીતભાઈ નામના વ્યક્તિ કે જે બગદાણામાં સેવક છે, એમણે માયાભાઈ આહિરને ફોન કર્યો કે સાહેબ, તમે આ જે મેનેજિંગ ટ્રસ્ટી શબ્દોનો ઉલ્લેખ કર્યો છે એ મેનેજિંગ ટ્રસ્ટી અહીંયા છે જ નહીં, તમામે તમામ ટ્રસ્ટી છે. અને પછી તુરંત જ માયાભાઈએ આ વાતનો સ્વીકાર પણ કરી લીધો અને કહ્યું કે કોઈ વાંધો નહીં, વિડીયો બનાવી લઉં છું, માફી માંગી લઉં છું. પણ એ જે તે સમયે ઓડિયો ક્લિપમાં નવનીતભાઈ એવું પણ કહેતા જોવા મળ્યા કે ભાઈ, તમને કોઈ પૂછે તો કહી દેજો કે સરપંચે કીધું છે. આ રીતની વાત એ ઓડિયો ક્લિપમાં સંભળાયેલી છે. હકીકતમાં એ નવનીતભાઈ સરપંચ નથી પણ સરપંચના પ્રતિનિધિ છે. એવું લાગતું હતું આ વિવાદ ત્યાં પતી જશે, પણ ત્યારબાદ પછી વધુ કેટલીક ઓડિયો ક્લિપ સામે આવે છે. એ ઓડિયો ક્લિપ હોય છે નવનીતભાઈ અને માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની, અને એ ઓડિયો ક્લિપમાં દાવો થઈ રહ્યો છે. જયરાજ આહિર સામે ફોન કરે છે કે ભાઈ, હું જયરાજ આહિર બોલી રહ્યો છું, ક્યાં છો તમે? નવનીતભાઈ કહે છે કે હું બગદાણા છું. પેલો કે શું કામ છે? કે બસ આવું છું, એક કામ છે, તમને મળવા આવું છું. અને એના પછી છેલ્લો વિડીયો આવે છે, નવનીતભાઈને સાત થી આઠ શખ્સો માર મારે છે અને પછી નવનીતભાઈ એ દાવો કરે છે કે જયરાજ આહિરે જ મારા પર હુમલો કરાવ્યો છે, અને ત્યાંથી આખા વિવાદની શરૂઆત થાય. ગઈકાલે અમે જયરાજ આહિરને પણ એમને જોડવાનો પ્રયત્ન કર્યો તો એમનું વર્ઝન પણ જાણવાનો પ્રયત્ન કર્યો. પોલીસની આખી અલગ થિયરી છે, જયરાજ આહિર પણ એ તમામ આરોપો ફગાવી રહ્યા છે, નવનીતભાઈના પણ. આ બધાની વચ્ચે હવે કોળી સમાજના આગેવાન હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકી એ બંને પણ આવી ગયા છે. આજે વહેલી સવારે મહુવામાં હીરાભાઈ સોલંકી પહોંચ્યા, નવનીતભાઈ સાથે મુલાકાત કરીને, માત્ર મુલાકાત પરંતુ નવનીતભાઈ સાથે ટેલિફોનિક પરસોત્તમ સોલંકી સાથે પણ વાત કરી અને મીડિયામાં જ મેસેજ આપી દીધો કે ભાઈ ગમે તે થઈ જાય, એટલે કે હીરા સોલંકી પરસોત્તમ સોલંકીને કહેતા હતા ગમે તે થઈ જાય, સોમવારે તમારે આવી જવાનું છે ગાંધીનગર, આપણે સીએમ અને ડેપ્યુટી સીએમ ને કોઈ પણ કાળમાં મળવું જ પડશે. ને એટલું જ નહીં, એ જ દરમિયાન જ્યારે એમણે ચીમકી આપી હતી કે ભાઈ આ પીઆઈ ની આમાં બદલી થઈ જવી જોઈએ, તમે જુઓ એમના નિવેદનના બે કલાકમાં પીઆઈ ની બદલી પણ થઈ ગઈ. અને હવે લાગી રહ્યું છે કે આ વિવાદ ઓર આગળ વધવાનો છે. હજુ સુધી માયાભાઈ આહિર આ બાબતે કશું જ બોલ્યા નથી, માધ્યમોમાં એમના આ વિશે કશું બોલ્યા નથી. એમના પુત્ર ચોક્કસથી આવે છે, જોવાનું રહેશે શું કહે છે. પણ આ મામલો હવે ક્યાં સુધી પહોંચી રહ્યો છે અને હવે સમાજના આગેવાન પણ આમાં આગળ આવી રહ્યા છે, સાધુ સંતોની પણ પ્રતિક્રિયા આવી રહી છે. એ લોકો શું કહી રહ્યા છે, આખરે આમાં શું આગળ થઈ શકે છે, તપાસનો જે આખો ઘટનાક્રમ છે શું એવો નવો વળાંક લેશે કે પછી એઝ it is ગઈકાલથી ચાલી રહ્યું છે? પોલીસે જે રીતે કહ્યું કે નવનીતભાઈ અને નાજુભાઈ એ બંનેનો વ્યક્તિગત મામલો હતો, આમાં માયાભાઈ આહિર કે જયરાજ આહિરને કંઈ જ લેવા દેવા નથી. તપાસ હવે બદલાશે કારણ કે નવા પીઆઈ આવી ગયા છે, નવો ચાર્જ સોંપવામાં આવ્યો છે અને જે રીતનું પ્રેશર હવે પરસોત્તમ સોલંકી, હીરા સોલંકી બનાવી રહ્યા છે, શું કોઈ નવો ઘટનાક્રમ સર્જાઈ શકે છે કે કેમ, એ વિશે વિસ્તૃત વાત કરીશું અને પ્રયત્ન પણ કરીશું. અમે અત્યારે જ માયાભાઈને પણ ફોન લગાવીશું, હીરા સોલંકીને પણ ફોન લગાવીશું. આખરે આમાં કોઈ સમાધાનનો ફોર્મ્યુલા કંઈક દેખાઈ રહ્યું છે ખરા, એ તમામ જાણવાનો પ્રયત્ન કરીશું.
બિલકુલ, અને છેલ્લા ચોવીસ કલાકમાં જે પણ બની રહ્યું છે, ઘણા બધા ફોન કોલ્સ થઈ રહ્યા છે, એના ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ રહ્યા છે. જયરાજ આહિરને ફોન કોલ કરવામાં આવી રહ્યા છે અને પછી એની પણ ઓડિયો ક્લિપ સામે આવી રહી છે. અને જે આખે આખું પ્રકરણ જે થયું કે કોળી સમાજે આવેદનપત્ર આપ્યું, એ પછી હીરાભાઈ સોલંકી અને પરસોત્તમભાઈ સોલંકી જે રીતે આવ્યા અને એમણે કહ્યું કે કોઈ પણ સંજોગોમાં સમાજ સાથે અત્યાચાર નહીં સાંખી લેવાય. આજે જ્યારે હીરાભાઈ સોલંકી મહુવા પહોંચ્યા ત્યારે ખૂબ મોટી મેદની જે કોળી સમાજની એકત્રિત થઈ હતી, એમને સંબોધીને એમણે કહ્યું કે અમે આ મામલો ગાંધીનગરમાં લઈ જઈએ છીએ. એટલે કે જેની શક્યતા જોવાઈ રહી હતી, આખો મામલો હવે ગાંધીનગર પહોંચી રહ્યો છે. અને આ બધાની વચ્ચે એમણે કહ્યું કે સમાજના આગેવાન હોવાના નાતે અમે હંમેશા સમાજના દરેક વ્યક્તિ સાથે ઊભા રહીએ છીએ અને આ જે પીડિત છે એને પણ ન્યાય અપાવવાનો અમારો પ્રયાસ રહેશે. હીરાભાઈ સોલંકી જ્યારે ત્યાં આવ્યા અને પછી એમણે વાતચીત કરી Gujarat First સાથે, એક્સક્લુઝિવ વાતચીત, એમણે શું કહ્યું પહેલા એ સાંભળી લઈએ.
સમાજ, આખો સમાજ અસામાજિક નથી હોતો, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને આ સમાજ માટે હું કહેવા માંગીશ કે અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી સાહેબ હોય, અમારા સીએમ સાહેબ હોય, સંપૂર્ણપણે આવા દાદાઓની દાદાગીરી ચલાવતા નથી. અને મને વિશ્વાસ છે કે આ સમાજને સંપૂર્ણપણે ન્યાય મળશે, નવનીતને ન્યાય મળશે. અને એના આધારે હું આપ સૌને ધ્યાન ઉપર મૂકું છું કે અમારા હર્ષભાઈ સંઘવી જે રીતે ગુંડાઓ પર જે દામ પકડીને બેઠા છે, લગામ પકડીને બેઠા છે, અને આવા ગુંડાઓને સંપૂર્ણપણે ડામવા માટે જે કામગીરી કરી રહ્યા છે, એના સાથે હું સાથો હાથ મળાવી અને કામ કરવા ઈચ્છું છું. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ છોકરાને ન્યાય મળશે, એમાં સમાજને ન્યાય મળશે, એમાં કાંઈ શંકાને સ્થાન નથી.
HirabhaiSolanki જે મહુવા પહોંચ્યા અને જે હોસ્પિટલમાં પીડિત નવનીતભાઈ છે એમની સાથે મુલાકાત કરી, એમણે ઘણો બધો સંવાદ કર્યો, પણ એ સંવાદ દરમિયાન એમણે રાજ્ય સરકારના મંત્રી અને કોળી સમાજના આગેવાન એવા પરસોત્તમભાઈ, જેમના મોટાભાઈ છે, એમની સાથે પીડિતને ટેલિફોનિક વાતચીત પણ કરાવી અને ત્યાં પરસોત્તમભાઈએ સાંત્વના આપી પીડિત નવનીતભાઈને કે તમે આ મામલામાં નિશ્ચિંત રહેજો, અમે તમારી સાથે છીએ. એ સંવાદ શું થયો એ સંવાદના અંશો પણ આપને સંભળાવીએ.
ના, મજબૂત રહેજો, હીરા તમારે હારે છે.
હા ભાઈ.
અને અને હું આ ઉદયપુર છું, એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય.
હા હા. હા. હા ભાઈ.
ભાઈ એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ, સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે, જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્ય બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો
ઓકે, હા બસ ચાલો, ઓકે.
તો તમે જોયું કે જ્યારે HirabhaiSolanki નવનીતભાઈને મળવા માટે પહોંચ્યા હતા ત્યારે નવનીતભાઈ રેડી પણ પડ્યા હતા અને કહ્યું કે ભાઈ તારે મૂંઝાવાની જરૂરિયાત નથી, અમે સૌ કોઈ અહીંયા સાથે છીએ. સાથે સાથે એ જ ક્ષણે પરસોત્તમ સોલંકીનો પણ ફોન આવ્યો અને એમની સાથે પણ વાતચીત કરાવીને કહ્યું કે ભાઈ હું અત્યારે બહાર છું પણ સોમવારે આવી જઈશ. અને ત્યારે જ હીરાભાઈએ કહ્યું કે ભાઈ તમારે ગમે તે થાય સોમવારે તો આવવું જ પડશે ને, આપણે હોમ મિનિસ્ટરને મળવું જ પડશે. હવે જ્યારે હોમ મિનિસ્ટરને મળવા જશે એ પહેલા જ તમે જુઓ કે તમે ઘટનાક્રમ જુઓ, આરોપીઓ પણ ઝડપાઈ ગયા અને આ અહીંયાના જે પીઆઈ છે એમની પણ બદલી કરી દેવામાં, બગદાણાના જે પીઆઈ છે ડીબી ડાંગર, એમની બદલી થઈ ગઈ, એમને લીવ રિઝર્વમાં મૂકવામાં આવ્યા અને હવે મહુવાના જે પીઆઈ છે એમને અહીંયાનો ચાર્જ સોંપી દેવામાં આવ્યો. પણ આ બધાની વચ્ચે આ જે આરોપીઓ ઝડપાયા એમનું પણ આજે રિકન્સ્ટ્રક્શન થયું હતું, જે સોશિયલ મીડિયામાં કહેવામાં આવે છે ને ઘણીવાર એનો ઉલ્લેખ પણ થતો હોય છે કે ભાઈ વરઘોડો ક્યારે નીકળશે આરોપીઓનો. આજે આ દ્રશ્ય તમે જોયેલો, આરોપીઓનો વરઘોડો નીકળ્યો હતો અને સાથે સાથે આખી ઘટનાનું પંચનામું પણ કરવામાં આવ્યું છે કે શા કારણે હુમલો થયો, કઈ જગ્યાએ હુમલો થયો, તો હુમલામાં કોણ કોણ સાથે હતું, એ તમામ ઘટના હવે પંચનામું તેનું થઈ ચૂક્યું છે અને તપાસનો દોર આગળ વધી ચૂક્યો છે. ત્યાંના જ આ દ્રશ્યો છે. અમારા સંવાદદાતા કૃણાલ ત્યાં પહોંચ્યા હતા, એમણે શું અહેવાલ બતાવ્યો એ પહેલા જોઈ લઈએ.
બગદાણાના નવનીતભાઈ ઉપર હિચકારો હુમલો કરનાર આઠે આઠ શખ્સોનું પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે તમામ જે આઠ લોકો છે તે તમામ આઠ લોકોનું અત્યારે રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું હતું. જે પ્રમાણે હુમલો કરવામાં આવ્યો તે હુમલા સ્થળ ઉપર અત્યારે પોલીસનું જે છે તે રિકન્સ્ટ્રક્શન છે તે કરાવવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. મુખ્ય આરોપી જે નાજુ છે તે પણ અહીંયા દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે. જોઈ શકાય છે કે આ પ્રકારે જે પોલીસ જે છે તે પોલીસ દ્વારા હવે એક્શનમાં અહીંયા લાવી અને ચોક્કસથી આ તમામ જે આઠ જે શખ્સો છે, આરોપીઓ છે, તમામ જે આઠે આઠ લોકો છે તે લોકોનું રિકન્સ્ટ્રક્શન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્ન કરી રહ્યા છે. જોઈ શકાય છે કે સીધો કહી શકાય કે આ સ્થળ છે તે સ્થળ ઉપર નવનીતભાઈ છે તેના ઉપર ચોક્કસથી હુમલો જે છે તે હુમલો કરવામાં આવ્યો હતો અને આ સ્થળ છે તે સ્થળ ઉપર અત્યારે અહીંયા લઈ આવવામાં આવ્યા છે. કઈ પ્રકારે ઘટના ઘટી હતી તે તમામ જે ઘટનાનું જે છે તે રિકન્સ્ટ્રક્શન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. આરોપી દ્વારા તમામ કહી શકાય કે જે જે આ ઘટના ઘટી હતી જેમાં કહી શકાય કે નવનીત જે ભાઈ છે તેના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, તે હુમલા સ્થળ ઉપર એટલે કે આ જે મોણપર રોડ છે ત્યાં આગળ આ જે બાઇક છે તે બાઇક પછાડી અને આ પ્રકારે તમામ આઠે આઠ જે શખ્સો છે તેના દ્વારા ધોકા અને પાઇપ વડે ચોક્કસથી જે નવનીત જે બાલધિયા છે તે તેના ઉપર હિચકારો હુમલો કરવામાં આવ્યો હતો, તેની બાઇકને પણ તોડી નાખવામાં આવી હતી. તે પ્રકારની દ્રશ્યો છે તે દ્રશ્યો જે છે તે વિડીયો જે છે તે વિડીયો પોલીસને આપવામાં આવ્યો હતો. અને ત્યારબાદ હવે જે કહી શકાય કે આઠે આઠ જેટલા જે આરોપીઓ છે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન છે તે કરવામાં આવ્યું છે. જોકે હીરાભાઈ છે તે મહુવા ખાતે જે નવનીત જે ઈજાગ્રસ્ત છે તેના મુલાકાતે ગયા હતા, ત્યારબાદ ચોક્કસથી પોલીસ જે છે તે પોલીસ એક્શનમાં આવી અને હવે કહી શકાય કે પીઆઈ ડાંગર છે તેની બદલી છે તે લીવ રિઝર્વમાં કરી દેવામાં. ત્યારબાદ કે એસ પટેલ જે મહુવાના પીઆઈ છે કહી શકાય કે તેને આ ચાર્જ સોંપવામાં આવ્યો છે. ત્યારે તપાસ જે છે તે તેને સોંપવામાં આવી છે. ત્યારબાદ હવે આ તમામ જે આરોપીઓ છે તે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન છે અત્યારે અહીંયા કરી લાવવામાં અહીંયા આવી રહ્યું છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, ભાવનગર.
તો હીરા સોલંકી ગ્રાઉન્ડ પર પહોંચ્યા અને ઇમ્પેક્ટ કેવી જોવા મળી તમે જોયું કે આરોપીઓ આજે એમને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન થયું, ત્યાંના પીઆઈની બદલી પણ થઈ ગઈ, કારણ કે હીરાભાઈ સોલંકીએ પણ કહ્યું હતું કે ભાઈ ગાંધીનગર પહોંચે, સોમવારે પહોંચે પહેલા બદલી થઈ જવી જોઈએ. પરંતુ હવે સવાલ એ છે કે તપાસ કઈ દિશામાં જવાની છે? નવા ઇન્ચાર્જ પીઆઈ તો આવ્યા છે, એ હવે શું નવેસરથી તપાસ કરશે? કોઈ નવી ફરિયાદ થવાની છે ખરા? કોઈ નવા નામ એડ થશે? એ ઘણું બધું સમજવાનો પ્રયત્ન કરીશું. આપણી સાથે થોડી જ મિનિટોમાં હીરાભાઈ સોલંકી પણ જોડાશે, એમની સાથે પણ આપણે સંવાદ કરવાના છે. પણ એ બધાની વચ્ચે જયરાજ આહિરને ઘણા બધા ફોન્સ આવી રહ્યા છે, ઘણી બધી ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. અમે એની પુષ્ટિ નથી કરતા, પણ એ ઓડિયો ક્લિપ એમાં સીધી રીતે જયરાજ આહિરનું નામ લેવામાં આવી રહ્યું છે અને કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ તમે કેમ આવું કર્યું? પુષ્ટિ અમે કરતા નથી, પરંતુ વાયરલ ખૂબ થઈ રહી છે, એ સાંભળી લઈએ.
હલો,
હાલો,
હાજી, કોણ?
ઉમેશભાઈ બોલું,
ક્યાંથી?
જુનાગઢથી ઉમેશ આત્રોલિયા બોલું, કોળી સમાજ આગેવાન ભાઈ.
હા બોલો. હમ, બોલો ને આગેવાન.
જયરાજભાઈ બોલો ને તમે?
હાજી હાજી, બોલો બોલો.
હવે જયરાજભાઈ, ઓલો સરપંચ ઉપર તમે હુમલો કરાવ્યો છે, અહીંયા તમારી બેનની છેડતી કરી હતી?
એ ભાઈ, પેલા વાત જાણીને કરો. પેલા તપાસ થઈ ગઈ, ડીવાયએસપી હું નિવેદન આપ્યું જોયું ભાઈ? ડાયરેક્ટ એ રીતે વાત ન કરો, બરોબર?
અરે અરે હું તને કહું, અરે આગેવાન ને જયરાજ, હું તને કહું કે હવે તારી, હવે તને કહું કે.
તમને આગેવાન તરીકે વાત કરું એ નહીં નહીં આપણે નહીં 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 નહીં, એ રીતે હો.
અરે શૈલેષ મેર, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ.
શૈલેષભાઈ મેર, હા. હમ હમ.
અરે તમે જે બગદાણા સરપંચ ઉપર તમે હુમલો કરાવડાયો.
તમે સાંભળ્યા છે ન્યૂઝ?
હા, મેં ન્યૂઝ સાંભળ્યા છે ભાઈ, મેં આખું નિવેદન સાંભળ્યું છે.
ઓકે.
એટલે શું તમે ભાવનગર જિલ્લાના તમે દાદા છો તમે?
હમ હમ, બરાબર.
નહીં નહીં, તમે ભાવનગર જિલ્લાના દાદા છો તમે. આ અમારા કોરી સમાજના સરપંચ ઉપર તમે આ તમે હુમલો કરાવડાવો એટલે તમે શું સમજો તમારી જાતને?
હમ હમ.
હે, તમ તમે આ માયાભાઈ આહિરે તમને આ સંસ્કાર આપ્યા છે?
એવું કોણે કીધું તમને? એવું તમને કીધું કોણે પણ?
અરે મેં ના સાંભળ્યું છે ભાઈ, બધા ન્યૂઝ ઉપર ચાલે છે.
હમ હમ.
તો આ બધી ઓડિયો ક્લિપ્સ વાયરલ થઈ રહી છે. સીધી રીતે જયરાજ આહિરને પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે અને હવે આપણે વિસ્તૃત વાતચીત કરીશું. આપણી સાથે HirabhaiSolanki લાઈવ જોડાઈ ગયા છે. હીરાભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે.
કોઈ સમાજ અસામાજિક હોતો નથી, વ્યક્તિઓ અસામાજિક હોય છે. અને નવનીતભાઈ સાથે પર્સનલી જ્યારે આજે રૂબરૂ મળી અને વ્યક્તિગત ચર્ચાઓ થઈ, કઈ રીતે બનાવ બન્યો, શું કારણે બનાવ બન્યો,
હમ હમ
એની બારીકાઈથી માહિતી એમના પાસેથી લીધી, ત્યારે અમને એવું લાગ્યું કે આ છોકરા ઉપર અન્યાય થયો છે અને એના પછી સમાજે એકત્રિત થઈ અને એને ન્યાય આપવાનું કામ માટે અમે સૌ ભેગા થઈ અને આગળ વધ્યા છે. ગુજરાત રાજ્ય સરકાર આ બાબતે ખૂબ ચિંતા કરે છે અને કોળી સમાજને આ તબક્કે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે તાત્કાલિક અસરે સરકારને લાગ્યું કે ભાઈ આ કામ કરવા જેવું છે, તે તાત્કાલિક અસરે એ કામ કર્યું.
હમ
કેમ કે નવનીતભાઈને એવું હતું કે ભાઈ એની તપાસ સાચી દિશાએ નથી થતી અને એના કારણે નવનીતભાઈએ મારા ધ્યાન ઉપર મૂક્યું કે અગાઉ પણ આ પીઆઈએ અવારને અવાર આવા કંઈક બનાવો બને છે ત્યારે સહયોગ એમના થકી મળતો નથી. ત્યારે એમની જે રજૂઆત હતી એ રજૂઆત સરકારમાં મૂકી અને એને ન્યાય આપવાનું કામ અમે કરી રહ્યા છે, એ આપણે ધ્યાન.
નવનીતભાઈએ શું આપને કોઈ નામ આપ્યા ખરા કે ભાઈ જયરાજ આહિર એમણે જ હુમલો કરાવ્યો છે, એવું આપની સાથે એ વાત પહોંચી ખરા?
હા, નવનીતભાઈ તો પૂરું સ્પષ્ટતાથી કહે છે, એમના પાસે કંઈક રેકોર્ડિંગ પણ છે
હમ
અને રેકોર્ડિંગમાં એ એવી જે કાંઈ ક્લિપો એમના પાસે છે અને એને એવું લાગે છે કે ભાઈ મને જયરાજભાઈએ જ મારા પર એટેક કરાયો છે.
હમ
પણ આ તો તપાસનો વિષય છે, વાસ્તવિકતા જે હશે એ તો બહાર આવશે અને આ તપાસ થશે ત્યારે હું માનું છું કે તો જ આ બધી સાચી હકીકત બહાર આવશે.
હમ
પણ એને એવું લાગે છે કે ભાઈ મારા પર એટેક જયરાજભાઈએ કરાયો.
બરાબર, એમને એવું લાગે છે, પણ આપના તો એમની સાથે સંબંધ છે, માયાભાઈ સાથે એમને પણ ઓળખો છો તમે, તમારા સારા એવા સંબંધ છે, તો શું એમની સાથે કોઈ સંવાદ થયો ખરા કે ભાઈ આ પ્રકરણ ખૂબ જ આગળ વધી ગયું છે, આમાં આ રીતે કેમ માર મારવામાં આવ્યો અમારા સમાજના યુવકને?
ના ના ના, એમનો બી ફોન હતો અને ભાઈ આમાં મને કીધેલું અને મને મારાથી આ બોલાઈ ગયું હતું ને ક્લિપ મેં વાયરલ કરી હતી અને આ બધી વાતે જ મારા છોકરાનું નામ આવે છે.
હમ હમ
એનું કહેવાનું એવું થયું કે મારો છોકરો આમાં કઈ છે ને એવી વાતો એ કરી છે એવું નથી. અને અમારા સંબંધ તો પાર્ટીના છે, પાર્ટીના કાર્યકર્તા અમે બધા છીએ, એકબીજા સાથે સંવાદ થતો હોય. પણ આ બાબતે જયારે આ ધ્યાન ઉપર આવ્યું, પણ એને ન્યાય અમે આપવા આખો સમાજ ભેગો થયો અને એને ન્યાય મળે એ દિશાએ અમે કામ કર્યું.
ઓકે, હવે આમાં ડિમાન્ડ શું છે કે નવેસરથી કોઈ નામ લખાવવું જોઈએ, કારણ કે ફરિયાદ નવી થવી જોઈએ, નવી તપાસ થાય, એવી કોઈ ડિમાન્ડ છે ખરા?
નવનીતભાઈનું એવું કહેવાનું છે કે એની તપાસ વ્યક્તિગત એનું એવું માનવું છે કે ભાઈ એના પર જે બનાવ બન્યો છે અને એની તપાસ જો થાય, કોલ આ વ્યક્તિઓ જે મારતા હતા એ મારવાવાળા પોતે આનો આખું દ્રશ્ય રેકોર્ડિંગ કરતા હતા.
હમ હમ હમ
હમ
એટલે રેકોર્ડિંગ શું કામ કરતા હતા, કોને આપવા માટે કરતા હતા, કોના સાથે લાઈવ કોન્ટેક્ટ હતો, આ બધી બાબતે જો તપાસ થાય તો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જાય, કોઈ પણ હોય.
હમ
એટલે એવા પછી આ નવનીતભાઈને ન્યાય મળે એવું અમારું માનવું છે.
હમ બિલકુલ સાહેબ, અંતિમ સવાલ, કારણ કે હવે કરશનદાસ બાપુ ભાદરકાએ સામે આવે, એમણે કહ્યું કે આ રીતના જ્યારે સંવાદ થતા હોય છે, નેતાઓ આગળ આવે છે, સારી બાબત છે, પણ એનાથી પછી સમાજ સમાજ વચ્ચે વયમનસ્ય ન થાય એ પણ આપણે ધ્યાન રાખવું પડશે કે ભાઈ.
કોઈ દિવસ સમાજ સમાજ વચ્ચે મેનવન થાય જ નહીં. આમાં મેં કીધું ને, આમાં કોઈ આ કોઈ સમાજ, આખું સમાજ કઈ અસામાજિક કોઈ નથી હોતા, નથી કોળી સમાજ હોતા, કોઈ એને આયર હોતા, નથી દરબાર નથી કોઈ સમાજ કોઈ આ બાબતે ને આમાં કોઈ સમાજે પ્રોત્સાહન ન આપે.
હમ હમ હમ
આવા વ્યક્તિઓ હોય ને કોઈ સમાજ પ્રોત્સાહન આપતું જ નથી.
હમ
એટલે કોઈ એવી બાબત છે જ નહીં.
હમ
માત્ર ને માત્ર કોઈ કોઈ પણ જ્ઞાતિનો હોય, આવા કોઈ પણ જ્ઞાતિના કોઈ ગરીબ માણસ પર જયારે આવો બનાવ બને ત્યારે અસામાજિક એ અસામાજિક જ હોય છે, એને કોઈ નાત જાત હોતો નથી એમ.
ઓકે હમ હમ
એટલે એના માટે ક્યારેય આવું થતું નથી.
ઠીક છે,
પણ હા.
ઠીક છે.
ઓકે.
આભાર હીરાભાઈ અમારી સાથે જોડાવા બદલ, સંવાદ કરવા બદલ. તો આ વિષયમાં હવે આગળ શું થાય એના પર નજર રહેશે, પણ